Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું Patel Dipak. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું જંત્રીના ભાવ વિશે, એટલે કે જંત્રીની વિગત વિશે, જે આપણા 7/12 અને 8 જે તમે કાઢો છો જે વેબસાઇટમાંથી anyror, એ જ વેબસાઇટમાંથી તમે જંત્રીના ભાવ પણ જાણી શકશો. એ પણ દરેક વસ્તુના, જેમ કે ખુલ્લા પ્લોટના ભાવ શું છે, રહેણાંક ફ્લેટ એપાર્ટમેન્ટના ભાવ શું છે, ઓફિસના જંત્રીના ભાવ શું છે, દુકાનના શું છે અને ખુલ્લા પ્લોટના ભાવ ઔદ્યોગિક ક્ષેત્રે શું છે, બિનખેતી અને ખેતીલાયક. તો મિત્રો, અત્યાર સુધી જે કોલેજિયન લોકો છે એમને જંત્રી એટલે શું એ જ ખ્યાલ નહોતો. તો જંત્રી એટલે કે જે સરકારી આપણે જે જમીન ખરીદીએ છીએ એનું સરકારમાં એક રકમ ભરવાની હોય છે, જેને જંત્રી કહેવાય. એ વસ્તુની માહિતી હવે નવી અપડેટમાં તમે તમારા મોબાઈલ અને લેપટોપથી પણ જાતે જોઈ શકશો કે આપણે અલગ અલગ ભાવ રહેણાંક પ્લોટ, દુકાન, ઓફિસના શું શું જંત્રી ભાવ છે. તો ચાલો આપણે આ વિડીયોમાં જોઈએ પ્રેક્ટિકલમાં. તો મિત્રો, આખો વિડીયો જોશો તો જ તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આની વિગત આપણે મેળવીશું ફોનમાં. તો ચાલો આપણે એની વિગત મેળવીએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરી એ પ્રમાણે જંત્રીની વિગતો જોઈએ છીએ આપણે શહેરી વિસ્તારમાં કે જંત્રીના ભાવ શું છે, એ પણ ખુલ્લા પ્લોટ, પછી શહેરી ઓફિસો, દુકાનો વગેરેની જંત્રીના ભાવ શું છે એ તમે જાતે જ તમારા મોબાઈલથી જોઈ શકશો. તો એ કઈ રીતે એના વિશે આપણે વિગતવાર જોઈએ તો તમે પૂરો વિડીયો જોશો તો જ ખ્યાલ આવશે. તો સૌપ્રથમ આપણે anyror website open કરીશું. તમે ગૂગલમાં anyror લખશો તો પણ ઓપન થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે anyror gujarat.gov. એ વેબસાઇટ ઓપન કરી. હવે અહીંયા ત્રણ ઓપ્શન દેખાય છે, તમે જોઈ શકો છો. એ ત્રણ ઓપ્શનમાં વચ્ચેનો ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો રહેશે. આપણે વચ્ચેનો સિલેક્ટ ઓપ્શન કરીશું, વ્યૂ લેન્ડ રેકર્ડ, એટલે જમીનનો રેકોર્ડ જોવા શહેરી વિસ્તારનો. હવે અહીંયા આપણે જોઈશું કે જંત્રીની વિગતો જોવાની છે, બરાબર? તો આપણે ટોટલ સર્વે નંબરની ડિટેલ્સ જોઈશું. આપણે એક્ઝામ્પલમાં લઈશું Mehsana city survey office Mehsana, ward લઈશું કડી અને સર્વે નંબર લઈશું આપણે 3 લઈશું. હવે અહીંયા સીટ નંબર આવશે, તો સીટ નંબરમાં શું આવશે? 8/2 કરીએ. તમારે જે તે પ્રમાણે તમારા નંબર હોય એ પ્રમાણે તમે વિગત જોઈ શકો છો. હવે અહીંયા આ કોડ લખવાનો રહેશે, પીળા બોક્સમાં જે દેખાય છે 49534. હવે ગેટ ડિટેલ ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ટોટલ માહિતી આવી ગઈ, સર્વે નંબર સુધી એનું ચોરસ મીટર આવી ગયું. હવે અહીંયા માલિકના નામ પણ સુધી છે કે પહેલાં કોણ હતું અને હાલમાં કોણ છે. હવે અહીંયા નીચે તમે ડિટેલ્સ જોઈ શકો છો, અલગ અલગ, જેમ લેનાર આપનાર દરેક અલગ અલગ અને એમાઉન્ટ. હવે અહીંયા જંત્રીની ડિટેલ્સ આપણે જોઈશું કે જંત્રીની વિગતો, ભાવ રૂપિયા પ્રતિ ચોરસ મીટર પ્રમાણે, એ પણ 18/4/2011થી અમલમાં. તો હવે અહીંયા જોઈ શકો છો તમે વેલ્યુ ઝોન, ખુલ્લા પ્લોટનો ભાવ, રહેણાંક ફ્લેટ, એપાર્ટમેન્ટ, ઓફિસ, દુકાન, ખુલ્લા પ્લોટના ભાવ, ઔદ્યોગિક, ખેતી અને બિનખેતી. તો આ પ્રમાણે તમે ટોટલ માહિતી શહેરી વિસ્તારની જંત્રીની વિગતોની ઓનલાઈન જોઈ શકો છો, એ પણ તમે મોબાઈલથી ઘરે બેઠા. તો મિત્રો આ પ્રમાણે તમે ડિટેલ્સ ધીરે ધીરે ચેક કરશો એ તમે શીખી જશો. હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે આ વિડીયોમાં. તો શેર કરો, જેથી જે લોકો શહેરી વિસ્તારમાં છે, પ્લોટ દુકાનનું કામકાજ કરે છે એ લોકોને ખ્યાલ આવે અને નવા જે કોલેજ મિત્રો છે એ પણ આ પ્રકારના બિઝનેસો કરતા હોય તો એમને પણ જાણવા મળે. તો ફરીથી સારી માહિતી સાથે મળીશું. Thank you.